નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, 11 માસના કરાર આધારિત ભરતી પાડવામાં આવી છે. મિત્રો, પોસ્ટ નામની વાત કરવામાં આવે તો વિવિધ જગ્યા ઉપર પગાર ધોરણ મિત્રો, લાયકાત મુજબ પગાર ધોરણ આપવામાં આવશે. સીધી ભરતી છે, 2024 માટેની નવી ભરતી છે. મિત્રો, સંપૂર્ણ માહિતીની મિત્રો વાત કરીએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની નોટિફિકેશન તમારા મોબાઈલમાં જોવા મળે. મિત્રો, જોઈ લઈએ સંપૂર્ણ વિગતવાર માહિતી 11 માસના કરાર આધારિત ભરતીની. તો મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત ફોરેસ્ટ રિસર્ચ ફાઉન્ડેશન કચેરી કે જ વન અને પર્યાવરણ વિભાગ હેઠળની એક સ્વાયત્ત સંસ્થા છે, જેમાં નીચે મુજબ જગ્યાએ 11 માસના કરાર આધારિત ભરતી કરવામાં આવી છે. મિત્રો, તેમાં મિત્રો વાત કરવામાં આવે તો પોસ્ટની, તો મિત્રો સિનિયર રિસર્ચ પોસ્ટ SRF માટે પોસ્ટ પાડવામાં આવે છે. મિત્રો, સેલરી છે મહિને 35,000 રૂપિયા. મિત્રો, તેમના માટે એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરવામાં આવે તો મિત્રો, 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ અથવા ગ્રેજ્યુએટ પાસ કરેલું હોવું જોઈએ. મિત્રો, તેમના માટે મિત્રો પોસ્ટની જગ્યા છે એક. મિત્રો, જુનિયર રિસર્ચ ફેલોની વાત કરવામાં આવે તો તેમના માટે JRF, તેમના માટે મિત્રો સેલેરી છે 31,000. તેમણે પણ ગ્રેજ્યુએટ કરેલો હોવો જોઈએ અથવા 1 વર્ષનો અનુભવ હોવો જોઈએ. મિત્રો, તેમના માટે પણ જગ્યા છે એક. મિત્રો, જાહેરાત અને અરજી પ્રક્રિયા વિશે વધુ વિગતો માટે Gujarat Forest Research Foundation Gandhinagar દ્વારા વેબસાઇટ અહીં આપવામાં આવી છે. GFRF પર gujaratgovernment.in પર જઈને સંપૂર્ણ વિગતવાર માહિતી મળી રહેશે અથવા ત્યાં જઈને ઓનલાઈન અરજી પણ થઈ શકશે. મિત્રો, અરજી જમા કરાવવાની અંતિમ તારીખ છે મિત્રો 18/3/2024 સુધી સાંજે 5 વાગ્યા સુધી ઓનલાઈન અરજી થઈ શકશે. મિત્રો, GFRF Gandhinagar દ્વારા ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, 11 માસના કરાર આધારિત ભરતી છે. મિત્રો, પગાર ધોરણ પણ સારું છે. મિત્રો, SRF અને JRF માટેની પોસ્ટો છે. મિત્રો, બંને માટે એક એક પોસ્ટો છે. મિત્રો, સંપૂર્ણ મિત્રો વિગતવાર માહિતી જોતી હોય તો અહીં વેબસાઇટ આપવામાં આવે છે, ત્યાં વેબસાઇટ પર ઓનલાઈન અરજી પણ થઈ શકશે અને મિત્રો વેબસાઇટની સંપૂર્ણ આ ભરતીની અંગેની વિગતવાર માહિતી મળી રહેશે. મિત્રો, અને અરજી જમા કરવાની મિત્રો અંતિમ તારીખ છે 18/3/2024 સાંજે 5 વાગ્યા સુધી ઓનલાઈન અરજી કરી શકશો. મિત્રો.